વિશ્વ વન્યજીવ દિવસ નિમિત્તે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગર અને કાચબાની જાળવણી માટે યોગ્ય વ્યવસ્થાની માંગ કરી છે. આજે સમગ્ર વિશ્વમાં વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વન્યજીવોની સમૃદ્ધિ તથા સુરક્ષા માટે કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ તેમના રહેઠાણ સુરક્ષિત રહે અને જળવાઈ રહે તેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. તેવામાં vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી પવિત્ર વિશ્વામિત્રી નદીમાં અસંખ્ય મગરો, કાચબા અને જળચર જીવો રહે છે. પરંતુ તાજેતરમાં વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવી જતા ફરીવાર આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરી વિશ્વામિત્રી નદીના વિસ્તારને હાલ ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. આ કામગીરીના ભાગરૂપે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરોને અન્યત્ર ખસેડવાની તૈયારી પણ તંત્રએ બતાવી છે. જો કે વિશ્વામિત્રી નદીને પહોળી કરવાની કામગીરીના કારણે વિશ્વામિત્રી નદીમાં મગર, કાચબા અને અનેક જળચર જીવોના વસવાટ સ્થાન નાશ પામી રહ્યા છે. બીજી બાજુ વિશ્વામિત્રી નદીમાં અનેક મગરો મૃત્યુ પામી રહ્યા છે. ત્યારે આજે વિશ્વ વન્યજીવ દિવસ નિમિત્તે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગર અને કાચબાના વસવાટ સ્થાન ન તૂટે, સાથે જ મગરોને અન્ય જગ્યાએ ખસેડવાનું કાર્ય ન કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી.
જેમ જેમ વસ્તી વધારો થતો ગયો તેમ તેમ ઝાડ કટિંગ થયા અને જમીનો ખલાસ થવા એટલે જે જીવો હતા એના રહેઠાણ તૂટી ગયા છે અને જીવો પણ ખતમ થઈ ગયા છે. બીજી બાજુ આજે વિશ્વ વન્ય જીવ દિવસ છે ત્યારે vadodara શહેરની જે પવિત્ર વિશ્વામિત્રી નદી છે, આ નદીમાં પૂરના પાણી આવ્યા હતા અને પૂરના પાણી લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયું. ત્યારે vadodara મહાનગરપાલિકા અને કલેક્ટર દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવામાં આવી છે. પરંતુ આજ વિશ્વામિત્રી નદીની અંદર અનેક જીવો છે અને એ જીવોના રહેઠાણ છે. જોવા જઈએ તો મગરો અહીંયા રહે છે અને મગરોના પણ અહીંયા રહેઠાણ છે. મગર, કાચબા, જળચર જીવો, સરીસૃપો તમામના રહેઠાણ છે, એ હાલમાં તૂટી રહ્યા છે. તો આજે વિશ્વ વન્ય જીવ દિવસ નિમિત્તે vadodara શહેર કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી, ચેરમેનશ્રીની વિનંતી છે કે વિશ્વ વન્ય જીવ દિવસે આમના રહેઠાણ જળવાય તેવી અમારી માગણી અને લાગણી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.